હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે સમાંતર શ્રેણીમાં દાખલા નંબર ત્રણ ગણવા જઈ રહ્યા છે. દાખલા નંબર ત્રણમાં શું કીધું છે કે દસ દાખલા આપેલા છે જુદી જુદી પેટર્નમાં. શું હશે? એ હશે, ડી હશે, એ એન, બધાની અંદર અલગ અલગ કિંમત આપેલી છે. અહીં આપણને આ ત્રણ કિંમત આપી છે અને શોધવાનું શું છે? એન અને એસ એન. આપણે સૌથી પહેલાં શું કરવાનું? જે વસ્તુ આપી હોય એના પર જોવાનું શું આપેલું છે? એ એન. તો એ એન વાળું સૂત્ર વાપરવાનું. આપણી જોડે બે સૂત્ર છે, એ એન અને એસ એન. આપણે અત્યારે કયું સૂત્ર વાપરશું? એ એન. એ એન વાપરશું એટલે કંઈક મળશે, પછી એસ એન ગણશું, બરાબર? તો એ એન વાળું સૂત્ર વાપરીએ. એ એન બરાબર A plus N minus one into D. એની જગ્યાએ કેટલા છે? પચાસ. એ કેટલા છે? પાંચ. એન શોધવાના અને ડી કેટલા છે? ત્રણ. કોઈ પણ ચાર વસ્તુમાં ત્રણ વસ્તુ આપેલી હશે, ચોથી વસ્તુ શોધી શકશો આપ. આ પાંચ આ બાજુ આવી જાય તો પચાસ માઇનસ પાંચ એન માઇનસ વન ઇન્ટુ ત્રણ. પચાસમાંથી પાંચ જાય, કેટલા વધે? પિસ્તાળીસ. એન માઇનસ વન અને ગુણેલા ત્રણ કઈ જાય? નીચે જતા રહે. પંદર તરી પિસ્તાલીસ, તો કેટલા આવી ગયા? પંદર. આ માઇનસ વન આ બાજુ આવી જાય, કેવા થઈ જાય? Plus one. પંદર ને એક સોળ, તો એન બરાબર કેટલા લખાય? સોળ. હવે આપણે શું શોધવાનું? એન મળી ગયો છે. હવે શોધવાનું એસ એન. એસ એન બરાબર એન બાય ટુ. પહેલું ને છેલ્લું પદ આપ્યું છે, કયું સૂત્ર વાપરશું? એ વત્તા એ એન. એસ એન એની જગ્યાએ કેટલા મળે? સોળ. સોળ ભાગ્યા બે. પ્રથમ પદ પાંચ અને છેલ્લું પદ પચાસ. અહીં લખશું પાંચ વત્તા પચાસ. બે આઠ સોળ, તો કેટલા આવી ગયા? આઠ. પચાસ પાંચ પંચાવન, આઠ પંચા ચાલીસ, ચાલીસ શૂન્ય વધી ચાર, આઠ પંચા ચાલીસ, ચાર ચુમ્માળીસ, ચારસો ચાલીસ. તો સોળમું પદ કેટલું હશે? ચારસો ચાલીસ. આ રીતના આપણે આગળ દાખલા બીજા બીજા આપેલા છે, તો શું કરશું? જે વસ્તુ આપેલી છે એનું સૂત્ર વાપરશો એટલે આપણને શું મળી જાય? જે વસ્તુ શોધવાની એ મળી જાય. પછી એસએન શોધવાના, તો એસએનનું સૂત્ર વાપરશો એટલે સરળતાથી દાખલા ગણી શકશો. તમે આગળ જોતા જાઓ. જો તો બીજા દાખલામાં આપણે શું કરશું? સૌથી પહેલાં જે વસ્તુ આપેલી હોય, આપેલી શું છે? એ તેર. તો આપણે આગળ શીખી ગયા કે એ તેરને શું લખાય? એ વત્તા એ તેર બરાબર કેટલા છે? પાંત્રીસ. એ તેરને શું લખાય? એ વત્તા એક ડી ઓછો, કેટલા લખાય? બાર ડી બરાબર કેટલા છે? પાંત્રીસ. તો એની જગ્યાએ તમને કિંમત આપેલી છે, કેટલા છે? સાત. તો એ મૂકી દો સાત.
બરાબર પાંત્રીસ. હવે આ સાત પેલી બાજુ જાય, કેવા થઈ જાય? માઇનસ થાય. પાંત્રીસ પ્લસ હોય તો માઇનસ. બાર ડી, પાંત્રીસમાંથી સાત જાય, કેટલા વધે? અઠ્યાવીસ. ડી બરાબર અઠ્યાવીસ ભાગ્યા બાર. આનો છેદ ના આવડે શું કરવાનું? અને શું લખી શકાય? સાત ચોક અઠ્યાવીસ અને ચાર તરી બાર, ચાર ચાર ઉડી જાય. જવાબ શું આવે? સાતના છેદમાં ત્રણ. આ શું મળે તમને? ડી. હવે આપણે શું શોધવાનું છે? એસ તેર. એસ તેર માટે શું કરશું? એસ એનનું સૂત્ર વાપરો. એન બાય ટુ કૌંસમાં એ વત્તા એ એન. એ એન એટલે છેલ્લું પદ, બરાબર? એસ એન, એનની જગ્યાએ કેટલા લેવાના? તેર. તેર ભાગ્યા બે અને એ પ્રથમ પદ કેટલા છે? સાત. તો સાત વત્તા એ એન કેટલા છે? એ એન આયરા એ તેર કેટલા છે? પાંત્રીસ. તો અહીં શું લખવાનું? પાંત્રીસ. તો તેર ભાગ્યા બે, પાંત્રીસ ને સાત કેટલા છે? બેતાળીસ. હવે અહીં છેદ ઉડે, બરાબર? બેતાળીસનો બે છેદ ઉડાડો, એકવીસ દુ, તો એકવીસ ગુણ્યા તેર, બરાબર? અહીં કેટલા વધ્યા? તેર અને ગુણ્યા એકવીસ. એકવીસ ગુણ્યા તેર, બસો ને દસ, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, છ ને એક સાત, બસો તોતેર. તો તમે આ પ્રમાણે સરળતાથી દાખલા ગણી શકો છો. તો સૌથી પહેલાં શું કરવાનું છે? જે વસ્તુ આપેલી છે એના પરથી દાખલો શરૂ કરશો એટલે સારી રીતે ગણી શકશો. તો આગળ પણ આપણે જોતા જઈએ. બીજા દાખલાની અંદર જેમ આપણે આગળ બીજા દાખલામાં ગણીને આ એ પ્રમાણે એ બાર, તો એ બારને શું લખાય? એ વત્તા અગિયાર ડી બરાબર કેટલા છે? સાડત્રીસ. હવે એ વત્તા અગિયાર ડી, ડીની જગ્યાએ કેટલા છે? ત્રણ. તો અગિયાર ગુણ્યા ત્રણ, અગિયાર તરી તેત્રીસ બરાબર સાડા તેત્રીસ. કઈ જાય? પેલી બાજુ જાય, પ્લસ હોય કેવા થઈ જાય? માઇનસ થઈ જાય. એ બરાબર સાડત્રીસ ઓછા તેત્રીસ કેટલા આવે? ચાર. એ બરાબર કેટલા આવી ગયા? ચાર. તો આપણે એ શોધવાનું હતું. હવે શું શોધવાનું છે? એસ બાર. એસ બાર માટે કયું સૂત્ર વાપરશો? S N. લાંબુ સૂત્ર વાપરીએ તો એ વાંધો છે નહીં, બરાબર? ટૂંકું સૂત્ર વાપરીએ તો એ ગણી શકીએ. N by two two A plus N minus one into D. S N, એનની જગ્યાએ કેટલા છે? બાર. અહીં કેટલા મૂકવાના? બાર. બાર ભાગ્યા બે. એ પ્રથમ પદ કેટલું મળ્યું? ચાર.
વત્તા બાર ઓછા એક અને ડી કેટલા છે? ડી આપેલા છે, કેટલા છે? ત્રણ. તો બે છ બાર, તો અહીં કેટલા આવી જાય? છ. ચાર દુ આઠ, બારમાંથી એક જાય અગિયાર, અને અહીં કેટલા છે? ત્રણ. ચાલો, છ આઠ અગિયાર તારી તેત્રીસ, છ તેત્રીસ ને આઠ કેટલા થાય? એકતાળીસ. છ એકા છ, છ ચોક ચોવીસ, બસો ને છેતાળીસ. શું મળ્યું તમને? એસ બાર. એ વસ્તુ આપણે અહીં શોધવાની હતી. આ પ્રમાણે આપણે સરળતાથી કોઈ પણ દાખલા ગણી શકીએ છીએ.